સમગ્ર દેશવ્યાપી હડતાલના પડઘા આજે થરાદમાં પડ્યા તો વાવ થરાદ જિલ્લાની આંગણવાડી બહેનો મોટી સંખ્યામાં થરાદ કલેક્ટર કચેરીએ એકઠી થઈને આવેદનપત્ર આપી રજૂઆત કરતા જણાવ્યું કે હાઈકોર્ટ દ્વારા અપાયેલ ચુકાદાનું સરકાર પાલન કરીને અમને ન્યાય આપે. આવેદનપત્રમાં આંગણવાડી કાર્યકરોએ વિવિધ આઠ મુદ્દાઓને લઈને રજૂઆત કરી હતી. જો અમારી માંગણી ધ્યાને નહીં લે તો આવનાર સમયમાં અમારી રણનીતિ મુજબ ઉગ્ર કાર્યક્રમ આપવામાં આવશે. ઘણા વર્ષોની રજૂઆત બાદ અને કોર્ટના હુકમ બાદ અમને ન્યાય ન મળતા દેશવ્યાપી હડતાલમાં વાવ થરાદની બહેનો જોડાઈને અમે સંપૂર્ણ સમર્થન કર્યું છે.
પુરોહિત, આંગણવાડી કાર્યકર, લાખણી 7, તાલુકો લાખણી. આજ રોજ અમે રાષ્ટ્રવ્યાપી હડતાલને સમર્થન આપવા માટે નવા બનેલા વાવ થરા અમે તમામ કાર્યકર બહેનો અને તેડાગર બહેનો આજે એકઠા થયા છીએ. હમણાં ભારત સરકારનું જે બજેટ પડ્યું એમાં અમારા માનદ વેતનમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી અને અમારા ગુજરાત હાઈકોર્ટના નામદાર સાહેબનો જે ચુકાદો હતો કે કાર્યકર બહેનોને 24,800 આપવા અને તેડાગર બહેનોને 20,300 આપવા, તો એમાં સરકારશ્રી દ્વારા હજી કોઈ અમલ કરવામાં આવ્યો નથી. તો અમે આપ સાહેબ સરકારશ્રીને જણાવવા માંગીએ છીએ કે આપ હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો. સાથે જ અમારી જે હમણાં નવી એવી ટીવી એપ આવી છે, એફઆરએસનું કામ આવ્યું છે, એ કામગીરી કરવામાં અમે બાળકોને પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ પણ આપી શકતા નથી. તો આપ સાહેબશ્રીને વિનંતી છે કે એવી વધારાની કામગીરી બંધ કરી અમને સરકાર લાભાર્થીઓને પોષણ આપે અને પૂર્વ પ્રાથમિક શિક્ષણનું કામ કરવા દે એવી આ એમને અમારી અરજી છે. સાહેબશ્રીની જે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના ચાલે છે એમાં નિયમિત સ્ટોક આવતો નથી. 12 મહિના થઈ ગયા તુવેર દાળ મળતી નથી, 6 મહિનાથી ચણા મળતા નથી, એક તેલ આવે છે, તો એમાં શું પોષણ મળવાનું છે? તો આપ સાહેબશ્રી કઈ રીતે આવી યોજનાઓ ચલાવો છો? જો યોજના ચલાવવી જ હોય તો સમયસર સ્ટોક આપો. આજ બધા મુદ્દાને લઈને આજ અમે તમામ કાર્યકર અને વર્કર બહેનો ભેગા થયા છીએ. અસ્તુ.